નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં ત્રણ માળનો ફ્લેટ ધરાશયી, બિલ્ડિંગ હલતા લોકો જીવ બચાવવા ભાગ્યા. વડોદરામાં મોટી દુર્ઘટના સામે આવી. વડોદરાના સમતા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે ફ્લેટ ધરાશયી હોવાની ઘટના સામે આવી છે. આ બિલ્ડિંગ પડતા પહેલા હલતી હતી, તેના કારણે ફ્લેટના રહીશો જીવ બચાવવા દોટ મૂકી હતી અને બિલ્ડિંગ ધરાશયી થતા હજી સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વડોદરા સમતા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે વીસ એપ્રિલની મોડી રાત્રે ત્રણ માળનો સૂર્યકિરણ ફ્લેટ ધરાશયી થતા દોડધામ મચી ગઈ હતી. આ બિલ્ડિંગ હલતી હોવાની જાણ થતાં ફ્લેટમાં રહેતા રહીશો જીવ બચાવવા માટે ભાગદોડ કરી હતી અને આ દરમિયાન બે યુવકો ફસાઈ ગયા હતા અને સદનસીબે આ બાદ બચાવ થયો. પરિવાર સહિત ત્રણ મહિલા બહાર નીકળી જતા તેમનો પણ આ બાદ બચાવ થયો હતો અને રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસ ઘટના બની. ફાયર વિભાગને જાણ કરતા અગિયાર જેટલી ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને કાટમાળ નીચે કોઈ દબાવ છે કે નહીં તેની પુષ્ટિ કરવા જેસીબીની રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. કામગીરી મોટી રાત મોડી રાત સુધી ચાલી હતી અને ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી વિસ્તારને કોર્ડન કર્યો હતો અને ચાર એમ્બ્યુલન્સને સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવ્યા હતા અને સમતાના તેત્રીસ વર્ષ જૂના સૂર્યકિરણ ફ્લેટના બ્રાઉન્ડ ફ્લોર શોરૂમ બની રહ્યો હતો, તેનું સમારકામ રવિવારે મોડી રાત્રે એકાએક મકાનનો એક મક- એક મકાનનો માળ ધરાશયી થયો. ઝોન પોલીસ કમિશનર લીના પાટીલે જણાવ્યું કે ગ્રાઉન્ડ ફ્લોર પર રિનોવેશનનું કામ ચાલતું હતું, દિવાલ પર દિવાલ હોય તેવું તેવું હતું અને કામગીરી દરમિયાન વચ્ચેની દિવાલ હટાવી લેવાના કારણે આ ફ્લેટ ધરાશયી થઈ હોવાની સંભાવના છે. સમતા વિસ્તારના ગુજરાત હાઉસિંગ બોર્ડે ત્રણ માળ સૂર્યકિરણ ફ્લેટ ધરાશયી થતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.